જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે મિત્રો જોવાના છીએ ભારતના ઇતિહાસના પ્રશ્નો. ઓકે, આપણે ટોપિક ભણી ચૂક્યા છીએ, તો હવે આપણે એના એમસીક્યુ પણ પ્રેક્ટિસ કરી લઈએ. ભારતનો ઇતિહાસ ટોપિક નંબર વન પોલીસ કોન્સ્ટેબલનો છે મિત્રો, સિંધુ ખીણની સભ્યતા. તો મિત્રો, આજે આપણે સિંધુ ખીણની સભ્યતાના એમસીક્યુ પ્રશ્નોની પ્રેક્ટિસ કરીશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે. ક્વેશ્ચન નંબર વન મિત્રો આપણો કંઈક આવો છે કે ભાઈ, નીચેનામાંથી કઈ સાઇટ હડપ્પન યુગ દરમિયાન દરિયાઈ વેપારનો પુરાવો આપે છે? તો મિત્રો, આનો સાચો જે જવાબ આવશે એ છે મિત્રો લોથલ. ઓકે, તો મિત્રો જવાબ આવશે આનો લોથલ. ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન નંબર બે, નીચેના હડપ્પન સ્થળોમાં ટેરાકોટાની સ્ત્રી આકૃતિઓ ક્યાં મળી આવી હતી? એટલે કે જે આ ટેરાકોટાની સ્ત્રીની જે આકૃતિઓ જે છે તે મિત્રો ક્યાંથી મળી આવી હતી, એવો ક્વેશ્ચન છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન સી મોહેજો દડો. ઓકે મિત્રો, આપણે આગળ ટોપિક જોઈ ચૂક્યા છીએ. જો તમે આ વિડીયો લેક્ચર ના જોયો હોય તો આપણા ફેમસ એકેડમી નામની યુટ્યુબ ચેનલ પર હડપ્પીય સભ્યતા પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલનો વિડીયો લેક્ચર જોઈ લેજો મિત્રો. અને હવે આપણે મિત્રો અહીં પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, એટલે કે બંને કામ આપણે થઈ જાય, ટોપિક પણ આખે આખું ભણાઈ જાય અને તેની પ્રેક્ટિસ પણ થઈ જાય. ચાલો નેક્સ્ટ, સિંધુ ખીણની સંસ્કૃતિ કેમ બિન આર્યન હતી? ઓકે, ચાર ઓપ્શન આપણને આપી દીધા છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે તે શહેરી સંસ્કૃતિ હતી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો, સિંધુ ખીણની સંસ્કૃતિ કયા લોકો સાથે વેપાર કરતી હતી? સિંધુ ખીણની જે સંસ્કૃતિના લોકો જે મિત્રો કયા લોકો સાથે વેપાર કરતા હતા? તો સરસ મજાનો ક્વેશ્ચન છે મિત્રો. તો આનો મિત્રો સાચો જવાબ આવશે Mesopotamia. Okay, option D Mesopotamia પોટેમિયાનો સાચો જવાબ બનશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ, સિંધુ ખીણના લોકો તેમના ઘર બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ કરતા હતા? જે સિંધુ ખીણના લોકો તેમના ઘર બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ કરતા હતા, એવો ક્વેશ્ચન છે. તો મિત્રો સાચો જવાબ આવશે પાકી ઈંટો. ઓકે, પાકી ઈંટોનો તેઓ મિત્રો ઉપયોગ કરતા હતા. ઓકે, ચાલો ત્યારબાદનો મિત્રો ક્વેશ્ચન જોઈએ આપણે, લોથલ ખાતે નીચેનામાંથી કઈ સભ્યતાનું ડોકયાર્ડ મળી આવ્યું હતું? લોથલ લોથલ ખાતેથી મિત્રો આપણે ડોકયાર્ડ પ્રાપ્ત થયું છે, તે કઈ સભ્યતાનું મળી આવ્યું? તો મિત્રો જવાબ આવશે સિંધુ ખીણની સંસ્કૃતિ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, હડપ્પન સંસ્કૃતિની શોધ કયા વર્ષમાં થઈ હતી? તો એકદમ સરળ ક્વેશ્ચન છે, હડપ્પાની શોધ સૌપ્રથમ ઓગણીસો ને એકવીસમાં થઈ હતી.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કઈ સિંધુ ખીણની સાઇટ ભારતમાં આવેલી નથી? તો ખીરસરા તો મિત્રો આપણા ગુજરાતમાં જ આવેલું છે. લોટેશ્વર પણ આપણે ભારતમાં આવેલું. ફરમાના પણ આવેલું છે મિત્રો, પણ ચાન્હુદડો આપણા સૌને ખબર હશે કે આ ભારતમાં આવેલું નથી. ચાન્હુદડો ક્યાં આવેલું છે? પાકિસ્તાનમાં આવેલું છે. ઓગણીસો બાવીસમાં મિત્રો સિંધુ નદી કિનારે, ઓકે, આ ચાન્હુદડોની શોધ થઈ હતી આર ડી બેનર્જી દ્વારા. ચાલો નેક્સ્ટ, સિંધુ ખીણની સંસ્કૃતિમાં ગ્રેટ ગ્રેનરી ક્યાં મળી આવી હતી? તો મિત્રો એ મળી આવી હતી મોહેજો દડો ખાતેથી. મોહેજો દડો ઓગણીસો બાવીસમાં મિત્રો શોધ કરવામાં આવે છે. આ પણ મોહેજો દડો અને ચાન્હુદડો આ બંને સિંધુ નદી કિનારે મિત્રો આવેલા છે, બંને પાકિસ્તાનમાં આવેલા છે. આગળ વધીએ. સિંધુ ખીણની સંસ્કૃતિમાં વપરાતી લિપિની શૈલી શું છે? તો મિત્રોનો સાચો જવાબ આવશે બુસ્ટ્રોફેડોન, કે બુસ્ટ્રોફેડોન. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, સિંધુ ખીણની સંસ્કૃતિ અંગે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? આમાંથી કયું વિધાન ખોટું છે તે જણાવવાનું છે. તો મિત્રો ઓપ્શન બી આનો સાચો જવાબ થશે કે ભાઈ લોકો એગ્રીકલ્ચર મેન વિશે કશું જ જાણતા ન હતા. ઓકે, થોડું ઘણું તો જાણતા હશે, એટલે કે આ વિધાન ખોટું છે. મોહેજો દડોનું સ્થાનિક નામ શું છે? મોહેજો દડોનું મિત્રો સ્થાનિક નામ છે મળેલાનો ટેકરો, ઓકે, લાશનો ઢગલો, અને અંગ્રેજીમાં કહેવાય મિત્રો mound mound of the dead. Okay, option A આનો સાચો જવાબ બનશે. નગ્ન પુરુષનું ધડ ક્યાંથી મળ્યું છે? ઓકે, તો તે મળ્યું છે મિત્રો આપણને હડપ્પા ખાતેથી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, સિંધુ ખીણની સંસ્કૃતિ ઓકે કયા માટે પ્રખ્યાત હતી? સ્થાપત્ય, કારીગરી કે નગર આયોજન? મિત્રોનો સાચો જવાબ આવશે ઓપ્શન સી નગર આયોજન. નીચેનામાંથી કયું પ્રાણી સિંધુ ખીણની સંસ્કૃતિ માટે જાણીતું હતું? તો મિત્રો આમાંથી આપણે જોવા જઈએ તો આમાંથી જે ઘોડો છે તે સિંધુ ખીણની સંસ્કૃતિ માટે જાણીતું છે. ઓકે મિત્રો, યાદ રાખવાનું છે. શું આવશે જવાબ આનો? ઘોડો. ઓકે, ચાલો આગળ વધીએ મિત્રો. ઘોડાના અવશેષો પણ આપણને કચ્છના રાપર તાલુકામાં આવેલા સુરકોટડા ખાતેથી ઘોડાના અવશેષો પણ મિત્રો પ્રાપ્ત થયા છે. સિંધુ ખીણની સંસ્કૃતિમાં ઘર બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો મિત્રો તેમાં ઈંટોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શેનો? ઈંટોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. નીચેના નીચેની હડપ્પન સાઇટમાંથી એક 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 પોટ મળી આવ્યો છે. તો આ ક્યાંથી મળી આવ્યું છે? તો મિત્રોનો સિમ્પલ જવાબ આવશે ચાન્હુદડોમાંથી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. સિંધુ ખીણની સંસ્કૃતિમાં ઘર બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો મિત્રો ઘર બનાવવા માટે ઈંટોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઓકે, રિપીટ ક્વેશ્ચન થઈ ચુક્યો. સિંધુ ખીણની સંસ્કૃતિમાં લેખન શૈલી જેને જેને બુસ્ટ્રોફેડોન તરીકે ઓળખવામાં આવે છે તેનો અર્થ શું થાય છે?
તો મિત્રો આનો સાચો જવાબ જે આવશે તે તે જમણેથી ડાબે. શું કહે છે કે ભાઈ તે જમણેથી ડાબે લખેલું હતું, જમણેથી ડાબે લખેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન, સિંધુ ખીણમાં ખોદવામાં આવેલ નીચેનામાંથી કયું અવશેષ વ્યાપારી અને આર્થિક વિકાસ સૂચવે છે? જવાબ આવશે આનો મિત્રો સીલ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું શહેર ભારતમાં શોધાયેલું સૌથી પહેલું શહેર છે? તો મિત્રો આમાં વાત કરીએ ને તો મિત્રો ભારતમાં એવું પૂછે કે ભાઈ ભારતમાં શોધાયેલું સૌપ્રથમ પહેલું સ્તર પૂછે તો મિત્રો આનો સાચો જવાબ આવે રંગપુર. ઓકે, સ્વતંત્ર ભારતમાં એવું પૂછે તો રંગપુર આવે, પરંતુ ખાલી આવું ભારત પૂછે તો મિત્રો હડપ્પા પણ આવી શકે છે. પણ અત્યારે હડપ્પા ક્યાં આવેલું છે? હડપ્પા તો ત્યાં પાકિસ્તાનમાં આવેલું છે. ભારતમાં શોધાયેલું પ્રથમ સ્તર આમ જોવા જઈએ તો ત્યારે તો બંને દેશ ભારત પાકિસ્તાન અફઘાનિસ્તાન બધું એક જ હતું, ભારત પાકિસ્તાન, તો હડપ્પા પણ જવાબ આવી શકે. તો આપણે અહીં મિત્રો સાચો જવાબ રાખશું હડપ્પા. ઓકે, ગુજરાતનું ભારતનું બંનેનું સૌપ્રથમ શોધાયેલું મિત્રો જો સ્થળ હોય સ્વતંત્રતા ને આપણે પછી વાત કરીએ તો તો રંગપુર આવે. ચાલો તો મિત્રો આ હતા આજના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ. આવા જ video lecture plus M C Q practice માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.